હર હર મહાદેવના નાદથી શિવમય બન્યું સોમનાથ મંદિરનું વાતાવરણ. સવારથી જ ભક્તો કતારમાં જોડાયા. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. મહાશિવરાત્રીના પાવન પર્વને લઈને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં ધર્મોત્સવનું આયોજન કરાયું છે. બેતાલીસ કલાકના ધર્મોત્સવમાં શ્રદ્ધાળુઓનું સગવડોનું ધ્યાન રખાયું છે. મહાશિવરાત્રીને લઈ ચાર પ્રહરની પૂજા સાથે મહાઆરતી કરવામાં આવશે. ધ્વજા અને પાલખી પૂજા બાદ પાલખી યાત્રા નીકળશે. યજ્ઞશાળામાં હોમાત્મક લઘુરુદ્ર તેમજ શ્રદ્ધાળુઓ માટે બિલ્વ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રીના દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. ત્યારે સોમનાથ મહાદેવને અલૌકિક શણગાર કરવામાં આવ્યો છે. આજે મહાશિવરાત્રી નિમિત્તે સોમનાથ મહાદેવને અલગ અલગ શૃંગાર કરવામાં આવશે. મહાશિવરાત્રીને લઈ વહેલી સવારથી જ ચાર વાગ્યેથી મહાદેવના દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી હતી. ત્યારે સવારે છ વાગે મહાપૂજાનો પ્રારંભ થયો હતો. તેમજ સાત વાગે પ્રાતઃ આરતી કરવામાં આવી હતી. જે બાદ સવારે આઠ વાગે સતત સોમેશ્વર મહાપૂજાનો પ્રારંભ થયો હતો. તેમજ સવારે સાડા સાતથી બપોરે દોઢ વાગ્યા સુધી હોમાત્મક લઘુરુદ્ર યોજાશે. તેમજ સવારે સાડા આઠ વાગે નૂતન ધ્વજારોહણ સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. તેમજ સવારે નવ વાગે શિવજીની પાલખી યાત્રા યોજાશે. મહાશિવરાત્રી પર્વને લઈ સોમનાથ મંદિર ખાતે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ બાબતે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને નેજા હેઠળ પ્રભાસ પાટણ પોલીસ ઇન્સ્પેક્ટરની દેખરેખ હેઠળ એક પીઆઈ, ત્રણ પીએસઆઈ, એક એસઆરપી પ્લાટૂન, દોઢસો પોલીસ જવાન, પાંચ બોડીવાન કેમેરા સાથે જવાનો અલગ અલગ શિફ્ટ મુજબ બજાવશે. તેમજ બે ઘોડે સવારે પોલીસ જવાનો તેમજ એક ડોગ સ્ક્વોડ બાજ નજર રાખશે. તેમજ બેતાલીસ સીસીટીવી કેમેરાઓ દ્વારા તમામ ગતિવિધિ પર બાજ નજર રાખવામાં આવશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.